Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ એકદમ હેલ્ધી અને ટેસ્ટી લીલા ચણામાંથી બનતા પુલાવની સરળ રીત. વટાણામાંથી તો તમે પુલાવ બનાવતા જ હશે ફ્રેન્ડ્સ, પણ આ રીતે લીલા ચણામાંથી તમે પુલાવ ક્યારેય નહીં બનાવતા હોય. તો અત્યારે માર્કેટમાં લીલા ચણા સારા એવા પ્રમાણમાં મળે છે, તો આવી રીતે તમે લીલા ચણાનો પુલાવ બનાવી શકો છો. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે સવારે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો અને સાંજે ડિનરમાં પણ ખાઈ શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ પુલાવ આજે આપણે કુકરમાં ફક્ત દસ જ મિનિટમાં બનાવવાનો છે, એટલે બનતા પણ વાર નથી લાગતી અને હેલ્ધી તો ખૂબ જ છે. જે લોકો ને એકલા રહેતા હોય અને કંઈ વધારે ના બનાવવું હોય એ લોકો આ રીતે ફટાફટ પુલાવ બનાવી શકે છે. તો તેના માટે અહીંયા અમે દોઢ વાટકી ભરી અને બાસમતી ચોખા લીધા છે. તમે કોઈપણ ચોખા લઈ શકો છો, પણ બાસમતી ચોખામાંથી પુલાવ વધારે સારો બને છે. ચોખાને મેં બરાબર ધોઈ અને અડધો કલાક માટે પલાળી દીધા હતા. બે કે ત્રણ વખત ધોઈ લેવાના, પછી અડધો કલાક માટે પલાળી દેવાના. હવે આપણે કુકરમાં પુલાવ બનાવવાનો છે, તો તેના માટે બે મોટા ચમચા તેલ ગરમ કરવા મૂકી દેવાનું. તેની અંદર ત્રણથી ચાર દાણા મરી, ત્રણ ચાર લવિંગ, બે ટુકડા તજ અને જીરું એડ કરી દઈશું. તેલ ગરમ થાય એટલે બધી વસ્તુ બરાબર તતડી જાય ત્યાં સુધી થવા દઈશું. ગેસ આપણે મીડિયમ રાખીશું આ સમયે. બધું બરાબર તતડી ગયું છે, તો અહીંયા મેં બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે સ્લાઇસમાં કટ કરી લીધી છે. જો મોટી ડુંગળી હોય તો એક લેવાની, નહીં તો આ રીતે બે ડુંગળીને સ્લાઇસમાં કટ કરી લેવાની, પણ આવી રીતે જ ડુંગળીને કટ કરવાની તો તેનો ટેસ્ટ વધારે સારો આવશે. ડુંગળી બરાબર સતળાય અને ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. ગેસની આંચ આપણે મીડિયમ રાખીશું. ડુંગળી થોડી સતળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આની અંદર અડધી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. અહીંયા થોડા મરચાં અમે તીખા લીધા છે એટલે પેસ્ટ ઓછી લીધી છે. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો. ફરીથી આપણે થોડીવાર માટે સાંતળી લઈશું અને ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. ડુંગળીને આપણે અહીંયા બ્રાઉન નથી કરવાની, આ રીતની જ કરવાની છે. ત્યારબાદ એક ટામેટાને ઝીણું ઝીણું સમારી લીધું હતું એ એડ કરીશું. ટામેટું પણ થોડું સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. ગેસની આંચ આપણે મીડિયમ જ રાખવાની છે આ સ્ટેજ ઉપર. હવે મેં અહીંયા એક બાઉલ ભરી અને આ રીતના લીલા ચણા લીધા છે, તેને બરાબર ધોઈ લેવાના. આ ફ્રેશ લીલા ચણા છે, તમે ફ્રોઝન પણ લઈ શકો છો. અમુક જગ્યાએ લીલા ચણા ફ્રેશ નથી મળતા હોતા તો તમે ફ્રોઝન પણ લઈ શકો છો. મસાલામાં પાઉંભાજીનો મસાલો અડધી ચમચી, લાલ મરચું એક ચમચી, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું અને હળદર લીધી છે. તમે પાઉંભાજીના મસાલાની જગ્યાએ ગરમ મસાલો અથવા તો બિરયાની પુલાવનો મસાલો પણ એડ કરી શકો છો, પણ પાઉંભાજીના મસાલાનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ આવે છે. હવે તેની અંદર આપણે ચણા એડ કરી દઈશું. મસાલા એડ કર્યા પછી થોડું તેલ છૂટું પડે એટલે ચણા એડ કરી દઈશું અને બરાબર થવા દઈશું. આ સ્ટેજ ઉપર થોડું અમથું આપણે પાણી નાખી દેવાનું, એટલે મસાલા બળે નહીં. ત્રણ બેથી ત્રણ ચમચી પાણી ઉમેરી દઈશું એટલે મસાલા બળે નહીં અને ગેસ આપણે એકદમ ધીમો કરી દઈશું. જ્યારે આપણે મસાલા એડ કરીએ ત્યારે ગેસ એકદમ ધીમો કરી દેવાનો. પછી આની અંદર બે ચમચી ભરી અને મોળું દહીં એડ કરીશું. આની અંદર દહીંનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, એટલે તમે દહીં ચોક્કસથી એડ કરજો. બે ચમચી મોળું દહીં એડ કરી ફરીથી તેલ છૂટે ત્યાં સુધી થવા દઈશું. ગેસ આપણે ધીમો રાખીશું આ સ્ટેજ ઉપર. હવે જે ચોખા પલાળીને રાખ્યા હતા તેમાંથી પાણી કાઢી નાખવાનું અને ચોખા એડ કરી દેવાના. અહીંયા મેં દોઢ વાટકી ચોખા લીધા હતા. ચોખા જ્યારે આપણે એડ કરીએ ત્યારે હળવા હાથે આપણે તેને મિક્સ કરીશું એટલે દાણા તૂટી ના જાય. બધું બરાબર મિક્સ કરી દેવાનું. પછી આપણે આની અંદર પાણી એડ કરીશું. મેં અહીંયા દોઢ વાટકી ચોખાની સામે દોઢ ગ્લાસ પાણી એડ કર્યું છે, એટલે એકદમ પરફેક્ટ પુલાવ તમારો તૈયાર થશે. પણ તમે તમારા ચોખાની ક્વોલિટી પ્રમાણે પાણી એડ કરી શકો છો. જો બહુ જૂના ચોખા હોય તો પાણી થોડું વધારે જાય છે, એટલે અમે અહીંયા દોઢ ગ્લાસ પાણી એડ કર્યું છે, એટલે એકદમ છૂટો પુલાવ તૈયાર થશે. હવે આની અંદર થોડા ફુદીનાના પાન એડ કરીશું ધોયેલા આઠથી દસ, અને થોડી ધોઈને સમારેલી કોથમીર એડ કરીશું. મિશ્રણને આપણે ઉકળવા દઈશું. મિશ્રણ થોડું ઉકળે પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીશું. આ સ્ટેજ ઉપર આપણે ગેસ ફૂલ કરી દેવાનો છે. મિશ્રણ ઉકળી ગયું છે તો હવે ઢાંકણ બંધ કરી અને ચાર સીટી વગાડી લઈશું ફૂલ ફ્લેમ ઉપર. પછી કુકર એકદમ ઠંડુ થાય પછી જ આપણે તેને ખોલીશું. પુલાવ સરસ સિજાઈ ગયો છે અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ આપણો પુલાવ તૈયાર થયો છે. આ હજુ જેમ ઠંડો થશે એમ એક એક દાણો તેનો છૂટો પડી જશે. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી અને હેલ્ધી લીલા ચણાનો પુલાવ. જો તમે એકલા રહેતા હોય અને ફટાફટ કંઈ હેલ્ધી બનાવવું હોય તો આ રીતે તમે બનાવી શકો છો. સવારે તમે લંચ બોક્સમાં પણ લઈ જ લઈ જઈ શકો છો અને સાંજે ડિનરમાં પણ તમે આ ખાઈ શકો છો. અમે તેને દહીં અને સલાડ સાથે સર્વ કર્યું છે. તમે કઢી સાથે પણ ખાઈ શકો છો અને એમનેમ પણ આ પુલાવ એટલો જ ટેસ્ટી લાગે છે.
નાના મોટા બધાને જો તમે આ રીતે બનાવીને આપશો તો ખૂબ જ ભાવશે. આના પહેલાં પણ અમે લીલા ચણાની દાળ, લીલા ચણાના છોલે, લીલા ચણાનું શાક બધાની રીત મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, એ પણ તમે જોઈ શકો છો. એ પણ ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. અત્યારે લીલા ચણા સારા એવા પ્રમાણમાં મળે છે, તો આપણે તેનો ઉપયોગ કરવો જ જોઈએ. લીલા ચણા ખૂબ જ હેલ્ધી હોય છે, તેની અંદર ઘણા બધા વિટામિન રહેલા હોય છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.